તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે તમારું એક નવા કર્યું છે બપોર વચારે, કારણ કે તમે થંબનેલ જોઈ જ લીધું છે. એટલે મિત્રો એ કામ એટલે કે આપણે પતંગ એને આપણે આ જગ્યા ઉપર જ બનાવવાની હતી, બરોબર? પણ અહીંયા ખુલ્લું છે અને પવન બહુ આવે છે, એટલે હે ને હવે આપણે એ પતંગને આપણે અહીંયા ઢારિયામાં બનાવવાનું છે, બરોબર? મિત્રો આ છે પતંગનું કાગળ ઓર ये દૂસરા. અને મિત્રો આમ જુઓ, આ સ્પેશિયલ દોરી, પતંગ ચગાવવા માટેની સ્પેશિયલ દોરી. હાલો ભાઈ, હવે જલ્દી આ બનાવવા માંડો ને. તો મિત્રો જ્યાં સુધી આપણે પતંગ બનાવીએ ત્યાં સુધી તમે ચેનલને Subscribe કરી નાખો ને વિડીયોને Like કરી દેજો. તો આપણે મસ્ત મજાની પતંગ બનાવી નાખીએ, બરોબર? તો હાલો, તો પતંગની બનાવટ માટે મોંઘામાં ચીજ વસ્તુ બધી આવી ગઈ છે, બરોબર? અને વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. ચેનલની અંદર નવા હોય તો Subscribe કરી નાખો અને વિડીયોને એક Like કરી દેજો. અને હવે આપણે કામકાજ ચાલુ કરી દઈએ, તો continue.
Two hours later.
તો ફાઇનલી મિત્રો બે કલાક પછી ઓલમોસ્ટ આપણી એક પતંગ અહીંયા જોવો તમે, હવે કંઈક પતંગ જેવો શેપ આવે છે મિત્રો. અને અને હજી આ ભાઈ તો જુઓ, હજી હરી સોલે જ છે હાવ. અને એનું સોલી સોલીને જો અહીંયા કચરો કરી નાખ્યો. વાહ, કાઇટ લવર હો, કાઇટ લવર. ફાઇનલી એક પતંગ આપણી તૈયાર થઈ ગઈ છે, બરોબર? અને હજી એક બનાવવાની બાકી છે મિત્રો, એની અહીંયા તૈયારી થાય છે. અને એક પતંગ આપણી બની ગઈ છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણી પતંગની લંબાઈ કેમ બાકી? પૂરેપૂરી દસ ફીટ હો. દસ ફીટ ને એલા?
યા યા બ્રો.
જોઈ લો મિત્રો, ઉપરમાં પતરામાં અડી ગઈ ને અહીંયા નીચે જુઓ, એવડી જબરી આપણે પતંગ બનાવ્યો. તો મિત્રો આપણે જેમ તેમ કરીને બે બે પતંગ તો બનાવી લીધી, પણ હવે આને ઉડાડવા માટે પવન ક્યાંથી લઈ આવશું? હવે તો જોયું જાય, રામ ભરોસે હવે. તો ફાઇનલી મિત્રો આપણે પતંગને ઓલા કેમ ઓલા ગાડી કેમ નવી છોડાવી હોય ને શોરૂમમાંથી બહાર કાઢતા હોય, એની ગોળે આપણે જોવો પતંગને બહાર કાઢી છે. હા, તાળી ઢન ટણ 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 ટણ.
હવે ભાઈ અહીંયા જરાક ઊભી કરી દો, ફોટો બોટો શૂટ કરી લઈએ, બરોબર? હવે આ મસ્ત મજાનું લોકેશન ને આપણા દિનેશભાઈ જો આ હું થયું? અરે આ તો આ તો જબરી થઈ ગઈ. વાહ વાહ. દિનેશભાઈના હાથમાં જે દોરી દેખાય છે એ દોરીને આમાં બાંધવાની છે ને પછી ચગાવવાની છે, બરોબર? કે ક્યાંક ઓલા નાળાએથી ચગાવી જો, હવે કાંઈ ખબર નહીં હવે.
આ મિત્ર પવનમાં આયા.
ઊભી કર દે, ઊભી કર દે.
ये पतंग नहीं है मित्र, ये पतंग है. મિત્રો, આને તમે શું કહેવા માંગશો એ કમેન્ટથી જણાવજો. Back back. એ મિત્ર.
જવો હજી જગ્યા પેલા જવો અહીંયા. ન્યા ગોખો ને અહીંયા ગોખો. મિત્રો, જેવી પવનની ઝપટ આવી એવી પતંગનું ચૂર ચૂર થઈ ગયું. ફાઇનલી ગાઈસ, વાહ ભાઈ વાહ, ઉપર ચડાવી હો ગમે એમ કરે. ભાઈ ભાઈ, આ ગઈ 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 ગઈ. કેવું ખેંચાણ છે?
હું ભેગો હોય જાઉં ઘે છે.
ઓહો, બહુ જબરી હો બાકી.
હાલો આવ્યો. ક્યાં દેખાય?
એ મિત્રો, ઉડે તો જાઓ, નકર બાવળિયામાં ઘા.
Bye bye.
The next day.
તો હેલો મિત્રો, સ્વાગત છે પાછું ફરીવાર નવા દિવસની સાથે. કારણ કે મિત્રો, આજે ચૌદ જાન્યુઆરી, હેપી ઉત્તરાયણ બધાને. અને મિત્રો, આપણે આ પતંગ છે ને અહીંયા કાના માથાથી તૂટી ગઈ હતી, બરોબર? અહીંયા જ્યાં કન્યા હોય ને ત્યાંથી. તો આને પાછી આપણે મોડિફાઈ કરી છે અને હવે આને હાલો ચગાવવા જઈએ આસમાન કી ઓર. તમારું ઉડવું.
તેલ દેવો.
જવા દે, જવા દે.
લાવો પૈસા એટલે જવા દે.
એ ઓલો છે, દડો છે ને, જવા. આમ ગયું.
કેમ ગયું એમ ખામ?
તો ફાઇનલી મિત્રો, આપણી પતંગ હતી ચગી ગઈ, બરોબર? અને આમ જુઓ, આ દોરીએથી આપણે ચગાવી છે. જો, આ પ્લાસ્ટિકની દોરીએથી. આમાં નકર હોય દોરો હોય દોરો કામ ના આવે. તો હાલો મિત્રો, આપણે નાની નાની પતંગો ચગાવીએ.